નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. પાટણ તેમજ બનાસકાંઠા જિલ્લાના આજના મહત્વના સમાચાર ઉપર નજર નાખતા બનાસકાંઠા જિલ્લામાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠા યુજીવીસીએલના ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેર પચાસ હજારની લાંચ લેતા મહેસાણા એસીબીના હાથે ઝડપાયા છે. ઇજનેર તરીકે ફરજ બજાવતા એસ આર પટેલને મહેસાણા એસીબીએ ઝડપી આગળની કાર્યવાહી શરૂ કરી છે. જ્યાં બનાસકાંઠાના દિયોદર વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં એકત્ર થઈ દિયોદર નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ગુજરાતમાં વિદ્યુત બોર્ડમાં ચાલતી બે પ્રથા છે, જેમાં એક હોર્સ પાવર અને બીજી મીટર પ્રથા છે. મીટર પ્રથાના અંદર ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચે છે, જે બાબતે ખેડૂતો દ્વારા નાયબ કલેક્ટરને આવેદન પાઠવી હોર્સ પાવર ઉપર ચાર્જ આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. જ્યાં પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાડા ગામેથી કરુણ ઘટના સામે આવી છે. જામવાડા ગામે રહેતા ભરતભાઈ મનસુખભાઈ પટેલના ખેતરમાં બનાવવામાં આવેલા મકાનની અંદર અચાનક ગેસનો બાટલો ફાટતા તેઓની તમામ ઘરવખરી તેમજ ઘરની આગળ બાંધેલી ભેંસ પણ દાઝી હતી. જ્યાં બાટલો ફાટતા આગના પગલે લોકોમાં અફરાતફરી મચી હતી તેમજ આગને બુઝાવવામાં આવી હતી. જે આગમાં ભેંસ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ છે તેમજ તેઓની તમામ ઘરવખરી બળી ખાખ થઈ જતા તેમના ઉપર મોટી આફત આવી પડી છે. જ્યાં સાંતલપુર તાલુકાના અમીરપુર ગામે રહેતા રબારી મેરાજભાઈ અને રબારી રઘુભાઈના વાડામાં પડેલા ઘાસના પૂરામાં અચાનક આગ લાગતા તમામ પૂળા બળીને ખાખ થઈ ગયા છે. જે અંગે પશુપાલક દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. જ્યાં રાધનપુર પંથકમાં વધુ એકવાર ભ્રષ્ટાચારની કેનાલમાં ગાબડું પડ્યું છે. રાધનપુર તાલુકાના સાતુન ગામે નર્મદા યોજનાની મુખ્ય કેનાલમાં ગાબડું પડતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. તેમજ ખેડૂતોના ઊભા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. જ્યાં હારીજ તાલુકાના અડિયા ગામે તેના મામાના ઘરે રહેતી એક યુવતીના ઘરમાં જ ગામના એક યુવાને પ્રવેશ કરીને તેની આબરૂ લેવાના ઈરાદે બાથે પડીને તેનો ડ્રેસ ઉપરનો ભાગ ફાડી નાખ્યો હતો. તેમજ તેને છોડાવવા આવેલા અન્ય એક વ્યક્તિના પણ તેઓએ કપડાં ફાડી નાખ્યા હતા. જે અંગે યુવક વિરુદ્ધ હારીજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. જીકેટીએસના પ્રમુખ અલ્પેશ ઠાકોરની આજરોજ લગ્ન જીવનના વર્ષગાંઠ હોવાથી તેમના શુભેચ્છકો તેઓને અભિનંદન પાઠવી રહ્યા છે. જ્યાં સુઈગામના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર દ્વારા લાખણી તાલુકાના દેતુલા ડુવા ગામે શિવશંકર ગૌશાળા નિમિત્તે યોજાઈ રહેલી ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજરી આપી હતી, જ્યાં તેઓએ તમામ ખેલાડીઓને અભિનંદન આપી વિસ્તારના યુવાનો વ્યસનમુક્ત બની સેવા કાર્યો અને શિક્ષણ કાર્યમાં જોડાય તેમજ ધંધા રોજગારમાં ખૂબ આગળ વધે તે માટે થઈને શુભેચ્છાઓ પાઠવી હતી. રાધનપુર શહેરના મસાલી રોડ ઉપર આવેલી નર્મ નવનિર્માણ હાઈસ્કૂલની બાજુમાં એક જ સમાજના બે પક્ષો વચ્ચે સામાન્ય બાબતે મારામારી થતાં બંને પક્ષો દ્વારા સામસામે રાધનપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. રાધનપુર તેમજ સાંતલપુર પંથકમાં તો વારંવાર કેનાલો તૂટે છે, જ્યાં સમી તાલુકાના રાપુર ડિસ્ટ્રિક્ટ કેનાલમાં સિંગોતરિયા ગામ નજીક કેનાલ ઓવરફ્લો થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. વારંવાર કેનાલો તૂટવા તેમજ ઓવરફ્લો થવાની સમસ્યાથી ખેડૂતો ભારે નુકસાનની સાથે વેદના ઠાલવી રહ્યા છે. આવા તમામ સમાચારો જોવા માટે થઈને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આભાર.